નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાત બજેટ 2024 વિશે ચર્ચા કરીશું, તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. ગુજરાત બજેટ 2024 કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું? આન્સર સી રાઈટ છે, કનુભાઈ દેસાઈ. કનુભાઈ દેસાઈએ સતત કેટલામી વખત બજેટ રજૂ કર્યું? આન્સર બી રાઈટ છે, ત્રીજી વખત. ગુજરાત બજેટ 2024 કુલ કદ કેટલું રહેલ છે? આન્સર એ રાઈટ છે, 3,32,462 કરોડ. ગુજરાતનું સૌપ્રથમ બજેટ કયા વર્ષમાં રજૂ થયું હતું? આન્સર બી રાઈટ છે, 1960. ગુજરાતમાં સૌથી વધુ 18 વખત બજેટ કોણે રજૂ કર્યું છે? આન્સર એ રાઈટ છે, વજુભાઈ વાળા. ગુજરાતમાં સૌપ્રથમ બજેટ કોણે રજૂ કર્યું હતું? આન્સર એ રાઈટ છે, જીવરાજ મહેતા. ગુજરાત બજેટ 2024માં કેટલા શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી? આન્સર સી રાઈટ છે, સાત શહેરો. તે નીચે પ્રમાણે છે: નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને વઢવાણ. ગુજરાત બજેટ 2024માં પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ માટે કયો નંબર એક જાહેર કરાયો? આન્સર બી રાઈટ છે, 112. શહેરમાં તે 10 મિનિટ અને ગ્રામીણ વિસ્તારમાં 30 મિનિટમાં પોલીસ પહોંચી જાય તેવી સુવિધા આપશે. ગુજરાત બજેટ 2024માં અમદાવાદ મેટ્રોને કયા સ્થળ સુધી લંબાવવાની જાહેરાત કરાઈ? આન્સર બી રાઈટ છે, અમદાવાદથી ગાંધીનગર. મેટ્રો રૂટને અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અને ગિફ્ટ સિટીના આંતરિક વિસ્તારો સુધી લંબાવવામાં આવશે. ગુજરાત બજેટ 2024માં સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચ માધ્યમિક શાળામાં ભણતી દીકરીઓ માટે કઈ યોજના જાહેર કરાઈ? આન્સર એ રાઈટ છે, નમો લક્ષ્મી યોજના. ગુજરાત બજેટ 2024માં ચાલુ વર્ષે એસટી વિભાગમાં 2000 બસ અને આગામી વર્ષે કેટલી નવી બસો ઉમેરશે? આન્સર એ રાઈટ છે, 2500. ગુજરાત બજેટ 2024માં વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન આપવા કઈ યોજના જાહેર કરાઈ? આન્સર સી રાઈટ છે, નમો સરસ્વતી યોજના. સરકાર દ્વારા સ્ક્રેપ વાહન માફી યોજનાની જાહેરાત. 8 વર્ષ જૂની વાહનો સ્ક્રેપ માટે આવે તો પડતર ચાલાન માફ થશે. છેલ્લા એક વર્ષના ચલાન આવા વાહનો પર માફ થશે. 52,000 વાહન માલિકોને 700 કરોડની રાહત થશે. આ યોજના એક વર્ષ માટે લાવવામાં આવી. રાજ્ય સરકારે બજેટમાં નવા કોઈ વેરા ન નાખી જનતાને રાહત આપી. જૂના કોઈ વેરાના દરમાં ફેરફાર કરવામાં આવ્યો નહીં. વર્ષ 2024-25નું 900.72 કરોડની પુરાંતવાળું બજેટ. સહકારી સભાસદો માટે 50,000ની લોન પર સ્ટેમ્પ ડ્યુટી માફ. 9 લાખથી વધુ સહકારી સભાસદોને થશે લાભ. ગુજરાતનું 3.32 લાખ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું.
શિક્ષણ વિભાગમાં 45,000 નવા સ્માર્ટ ક્લાસરૂમ બનાવાશે. 1. આ માટે કુલ 55,114 કરોડની જોગવાઈ કરવામાં આવી. 2. શિક્ષણ વિભાગમાં બજેટમાં 11,463 કરોડનો વધારો. 3. શિક્ષણમાં ગુણવત્તાયુક્ત પરિવર્તન કરવાની દિશામાં પ્રયાસ. 4. નવા 15,000 ઓરડાઓ બનાવવાનું કામ પૂર્ણ. 5. 15,000 શાળાઓમાં 2 લાખ કોમ્પ્યુટર અપાશે. 6. 162 નવી સરકારી માધ્યમિક શાળા શરૂ કરાશે. 7. નમો લક્ષ્મી યોજના હેઠળ 1250 કરોડની જોગવાઈ. 8. નમો સરસ્વતી યોજના હેઠળ 250 કરોડની જોગવાઈ. 9. મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ માટે 3,000 કરોડની જોગવાઈ. 10. સ્કૂલ ટ્રાન્સપોર્ટ માટે 260 કરોડની જોગવાઈ. 11. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના માટે 400 કરોડ. 12. મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના માટે 160 કરોડની જોગવાઈ. મોટા શહેરોમાં ટ્રાફિક પોલીસની 1,000 જગ્યાઓ ઊભી કરાશે. 1. પોલીસોને સ્માર્ટ પોલીસ બનાવવાના પ્રયાસ. 2. પોલીસ મહેકમ વધારો કરવામાં આવશે. 3. આધુનિક સાધનો, વાહનોની ખરીદી પર ભાર મુકાશે. 4. પોલીસ જવાનોને આધુનિક તાલીમ અપાશે. 5. ટ્રાફિક નિયમ અને માર્ગ સુરક્ષાને વધુ અસરકારક બનાવાશે. 6. વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ સીસીટીવી કેમેરા લગાવવામાં રૂપિયા 120 કરોડ. 7. પોલીસ સ્ટેશન અગ્રેસર કરવામાં રૂપિયા 69 કરોડની જોગવાઈ. 8. મોટા શહેરોમાં ટ્રાફિક પોલીસની 1,000 જગ્યાઓ ઊભી કરાશે. 9. એસઆરએફપી અમદાવાદ વાવ ખાતે સ્પેશિયલ એક્શન ફોર્સ બનાશે. 10. સ્પેશિયલ એક્શન ફોર્સના વિકાસ માટે 2,500 કરોડની ફાળવણી. અયોધ્યામાં ગુજરાતી યાત્રીઓ માટે વિશેષ આયોજન થશે. અયોધ્યામાં ગુજરાતી યાત્રીઓ માટે ભવન બનાવવામાં આવશે. ગુજરાતી યાત્રી ભવન માટે જમીન મેળવવામાં આવી. આ માટે રૂપિયા 10 કરોડની જોગવાઈ કરવામાં આવી. તો આ હતું 2024નું ગુજરાતનું બજેટ, તેના વિશે સંપૂર્ણ જાણકારી, તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર કરજો અને આવા જ જાણકારીસભર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા વિડીયોની અપડેટ માટે બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. Thank you for watching video.